Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. સો આજે સ્પેશિયલ છે સાબુદાણા વડા, because આજે છે અગિયારસ, ગીતા જયંતિ છે એટલા માટે, એન્ડ મારું ફાસ્ટ પણ છે એન્ડ ચિંતનની રજા પણ છે. સો અમે સાબુદાણા બંને બનાવી રહ્યા છીએ, એ પણ મારી હેલ્પ કરી રહ્યા હતા. તો સૌથી પહેલાં મેં બટેટાને બાફવા મૂકી દીધા છે. ત્રણથી ચાર સીટી લગાવી દઈએ. જ્યાં સુધી આપણા બટેટા બોઇલ થાય છે ત્યાં સુધીમાં આપણે જે પલાળેલા સાબુદાણા છે ચેક કરી લઈએ. તો બહુ સારી રીતે પલળીને રેડી થઈ ગયા છે. મેં થોડી ઝાઝી ક્વોન્ટિટીમાં બનાવું છું કારણ કે મારા ફેવરેટ છે એટલા માટે. એન્ડ હવે આપણે શીંગના દાણા છે તે લો ફ્લેમ પર આપણે રોસ્ટ કરી લઈશું. મારે જરી થોડી જલ્દી છે એટલા માટે હું હાઈ ફ્લેમમાં કરું છું. એન્ડ હું તમને બહાર બતાવું તો આવી રીતે અગિયારસ છે, ગીતા જયંતિ છે એટલા માટે બહાર દીવા મૂક્યા છે એન્ડ રંગોલી પણ બનાવી છે અને બધાએ દીવા પણ મૂક્યા છે. એન્ડ હવે કુકરમાં ત્રણથી ચાર સીટી લાગી પણ ગઈ છે અને બટેટા બફાઈ ગયા છે, તો ગેસને બંધ કરી દઈશું. એન્ડ એન્ડ સાઈડમાં શીંગના દાણા પણ મારા ઓલમોસ્ટ શેકાઈ ગયા છે, હજી થોડા વધુ શેકી લઈશ અને એનો જે ફાઇન પાવડર છે રેડી કરીને હું ફ્રીઝમાં સ્ટોર કરીને મૂકી દઈશ એટલા માટે. એન્ડ હવે મેં એને નીચે ઉતારી લીધા છે અને એક પ્લેટમાં લઈ લીધા છે. હવે એને થોડી વાર ઠરવા દઈશું, બહુ જ ગરમ છે એટલે એમની ચાલ આપણે કાઢી નહીં શકીએ, પણ મારે જલ્દી હતી એટલા માટે મેં આવી રીતે એક કપડામાં લઈને જુગાડ કર્યો અને આવી રીતે પ્રેસથી એને બધી જે ચાલ આવે છે મેં કાઢીને ક્લીન કરી દીધા છે. સો બહુ જલ્દી આવી રીતે બનીને રેડી થઈ જાય છે, તો એકદમ ક્લીન થઈ ગયા છે. એન્ડ હવે એને આપણે મિક્સીમાં એમને ક્રશ કરી લઈશું અને ફાઇન પાવડર આપણે બનાવી લેવાનો છે. સો હવે પાવડર બનીને રેડી છે. તો હવે આપણે જે વડાનો જે મસાલો છે એ બનાવીને રેડી કરી લઈશું. તો સૌથી પહેલાં પહેલાં બટેટાની આપણે જે બફાઈ ગયા છે એમની ચાલ કાઢી લઈશું અને ક્લીન કરી લઈશું. સો સરસ મજાના બફાઈને રેડી થઈ ગયા છે બટેટા. તો હવે એને આપણે ક્લીન કરી લઈશું અને એમને ક્લીન કરવા માટે ચિંતન પણ મારી હેલ્પ કરાવતા હતા. તો હવે બધા જ બટેટા ક્લીન થઈ ગયા છે અને થોડા ઠરી પણ ગયા છે, તો એને આવી રીતે આપણે મેશ કરી લઈશું. મેશ કર્યા બાદ એમની અંદર જે બાકીની બધી વસ્તુ છે આપણે એડ કરી દઈશું. હું આ રીતે બનાવું છું, તમે કમેન્ટ્સ કરીને જણાવશો તમે કેવી રીતે સાબુદાણાના વડા બનાવો છો. હું સિમ્પલ રીતે બનાવું છું અને થોડી જલ્દી બનાવું છું, એટલે જે કંઈ વસ્તુ ઘરે અવેલેબલ છે એ હું એડ કરી દઉં છું. તો સૌથી પહેલાં મેં એડ કરું છું આદુ મરચાં અને લસણની જે પેસ્ટ આવે છે એ. ફાસ્ટમાં તમે લસણ ખાઓ છો કે નહીં કહેજો, હું તો ખાઉં છું એટલા માટે. એન્ડ હવે આપણે જે શીંગના દાણાનો પાવડર છે એ એડ કર્યો છે, થોડો બ્રાઉન છે because મેં આમની અંદર આલમંડ્સ પણ એડ કરી હતી એટલા માટે. એન્ડ હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. નેક્સ્ટ આપણે હાફ લેમન અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું આવી રીતે. હું આટલે સિમ્પલ રીતે બનાવું છું. એન્ડ લાસ્ટમાં આપણે એડ કરવાના રહેશે આપણા જે પલાળેલા સાબુદાણા છે એ એ બધા જ એડ કરી દેવાના છે. એન્ડ પછી એને આપણે મિક્સ કરી લેવાનું છે.
સો ફાઇનલી મારા વડા બનીને રેડી થઈ ગયા છે. મેં આવી રીતે રાઉન્ડ શેપ એને આપ્યો છે એન્ડ મારે જલ્દી છે એટલા માટે હું ડીપ ફ્રાય કરું છું. અધરવાઇઝ મેં શેલો ફ્રાય કરીને હું મારા સાબુદાણાના વડા બનાવું છું. ક્યારેક હું તમને એ રેસીપી પણ શેર કરીશ. તમે કઈ રીતે બનાવો છો એ મને જરૂર કમેન્ટ્સ કરીને જણાવજો. હું આ રીતે સિમ્પલ રીતે બનાવું છું અને થોડી જલ્દી પણ બનાવું છું અને મારી હેલ્પ ચિંતન કરી રહ્યા છે, તે વડાને ફ્રાય કરી રહ્યા છે. સરસ મજાના ક્રિસ્પી બની રહ્યા છે વડા. એન્ડ આ વીડિયો જે છે હું લેટ થોડો પોસ્ટ કરું છું, કારણ કે ગીતા જયંતિ અગિયારસ પહેલાં હતી, આજે હું પોસ્ટ કરું છું because ફોનમાં થોડો એડિટિંગનો પ્રોબ્લેમ આવે છે. વિડીયોમાં બહુ સિમ્પલ એડિટિંગ થાય છે, જે મારે જોઈએ છે એવું નથી થતું, બટ it's okay. હું તમને એક વડું ચેક કરીને બતાવું છું. સરસ ક્રિસ્પી બન્યા છે મારા વડા. સો ચાલો બધા સાબુદાણા વડા ખાવા, જેમને ભાવતા હોય છે અને ફાસ્ટમાં જે આવી રીતે બનાવીને ખાતા હોય છે એમના માટે છે. તો જ્યાં સુધીમાં મારા વડા અને દહીં હું ખાઈ રહ્યું ખાઉં છું ત્યાં સુધીમાં તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, ટેક કેર. સિરિયસલી ખૂબ જ ટેસ્ટી બન્યા છે મારા વડા. આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ના કરો તો it's okay, હું આવી રીતે બનાવું છું સિમ્પલ.